ગુડ મોર્નિંગ, કેમ છો? જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ભાઈઓ બહેનો, મજામાં ને તમે બધા? હું પણ મજામાં જ છું. અને તો ચાલો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ આપણું હેલિકોપ્ટર લઈને પાકિસ્તાન, ઇઝરાયલ એ બધી જવાનું છે મજૂર લેવા, કારણ કે આપણે હમણાં શું છે, મંદી હતી ને એટલે મજૂર બધા આપણે બહાર વહી ગયેલા અને હવે પછી તેજી આવી ગઈ છે. તો ચાલો આપણે પાછા મજૂર લઈ આવીએ, કારણ કે આપણે કપાસ વીણવાનો છે આ છેલ્લી વાર, એટલે ફટાફટ મજૂર લેવા આપણે જઈએ. અને વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણો આ છે સોલાર પ્લાન્ટ, અમારા ગામમાં બનાવ્યો છે. કોઈ કંપની છે આપણને ખ્યાલ નથી. આ બધી તોકતે વાવાઝોડું આવ્યું ને ત્યારે આ બધી ઉડી ગયું હતું. આ બધી સોલારની જે પેનલો છે, કાચ, એ ઉડી બુડી નાખીને દોઢ દોઢ બે બે કિલોમીટર ગામમાં એમ કાચ ઉડીને આખા ગામમાં બધા પથરાઈ ગયા હતા. બોલો, એટલો અમારે તોકતે અહીંયા આવ્યું હતું, કારણ કે એનું સેન્ટર અમારે અહીંયા હતું. એટલે આ બધી પાછું નવેસરથી લોકોએ ખૂબ મહેનત કરી અને પાછું બનાવ્યું છે. લગભગ ચાલીસ પચાસ વીઘામાં પ્લાન્ટ છે આ. તો ખૂબ સરસ વાત છે આ, કારણ કે નાની મોટી કંપનીઓ આવે તો શું છે, નાના મોટા રોજગાર પણ મળે થોડો થોડો લોકોને, અને એ લોકોનું પણ કામ હાલે. અને નેચરલ એનર્જી જે આપણને સ્ત્રોત છે, તો એમાં પણ આપણને બેનિફિટ થાય. તો ચાલો
મને પાલક ભાવતી નથી, એટલા માટે આજે મંગળવાર છે મારે, એટલે જમવાનું નથી મારે, એટલે આજે પાલકની ભાજી બનાવવાની છે. કેમ કે મને ભાવતી નથી એટલે હું આજે બનાવી નાખું ને એટલે કાલે મારે બીજું શાક થાય. તો અત્યારે આપણે લસણ તોડી લઈ. અમે નિત્યને ભાવે, નિત્યના પપ્પાને પાલકની ભાજી ભાવે, એટલે એમાં એ લોકો માટે બનાવી નાખું છું. આપણે તો ખાવાનું નથી. ગ્રીવા, ગ્રીવા શું મથે છે? કઈ તો ગ્રીવા જો માટી ખાય. અહીંયા અહીંયા આવી, અહીંયા આ બાજુ આવ્યા સાઈડ આવી તો કેમાંથી લીધી? હું જો ઈયળ છે, બાવ છે, જો જો બાવ એ મોઢામાં
ધ્રુવ આદર તો.
ચા પાણી પીવા વાડીની મસ્ત મજાની ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. આપણે કપાસ વીણવાના મજૂર છે આપણે, અને એક ભાઈ આપણે ઓલા ખેતર પાણી ચણામાં ચાલુ છે એટલે ન્યા વહી ગયો છે. હું ને કાળુભાઈ ચા પાણી બનાવ્યું છે, મસ્ત મજાની ચા બને છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે ધાણા વાઢવા માટે. ધાણા પાકી ગયા છે અને મેથીના ધાણાનો બેનો ભેગો કર્યો હતો. આગળથી ધાણા ચાલુ થાય, અહીંથી મેથી મેથી આપણે ગામના એક ગાય માતા અમારે હળી ગયા હતા, તો આ આખો કેરો સાફ કરી નાખ્યો કમ્પ્લીટ. હા, વાઢવા પણ જ નથી હવે. તો ધાણા આપણે વાઢવાના છે, તો ચલો વાઢી નાખીએ હવે. તો ધાણા વાઢવાનું કામ આપણું ચાલુ છે અત્યારે, જુઓ. અને ભાઈ અમારે મહેમાન આવી ગયા છે, જો તો બેઠા બેઠા આ આપણે જ્યાં જાય ત્યાં હારે ને હારે આવે. કેટલો એને આપણી પર પ્રેમ જોતો ખરા, ડાયો કેટલો તરફા ઉપર ભાઈ બેસી જા. જુઓ, એ એની પર તારે બેહવાનું છે? હે ભૂખા, જ્યાં હોય ત્યાં હારે ને હારે. એ છોરા, આમ નથી જોતો. કેવો બેસી ગયો? આપણે જે વસ્તુ લાવ્યા હતા ધાણા ભરવા માટે એમાં બેસી ગયો. એટલો તો એ હુવાળો, હેઠું એને બેહવું નથી ગમતું. જોયું ને, કાંઈ ફેર પડે ને આપણે કે આવો અહજો માણા કહેવાય. અહજો, અહજામાં તો છે ને કોકને જ ખબર પડશે, કારણ કે બાર ગાવે બોલી બદલે. અહજો માણા એટલે જાડીધાર. પેલા દેહમાં છે ને કોક નાના છોકરા હોય ને એ માને નહીં ને કોઈનું, તો કે આ હાવ અવઝો છે, કે અવઝો. એટલે અમારા ગામ બાજુ આવું બોલાતું, તમારા ગામ બાજુ બોલાતું હોય તો કહેજો, તમે કોમેન્ટ કરજો એકવાર, બરાબર? બરાબર અહીં અંદર મારી પાછળ.
એ છોરા ગ્રીવ, શું કરશો? એ છોકરી, મારા આમ જોતો, તને કહું જો કોણ આવ્યું? અર્થ અર્થને શું છે, તાવ આવી ગયો એવું છે? બોટલ ચડાવવી પડે. ઓહો હો, ગ્રીવુને એક બોટલ ચડાવી દેવાની છે આપણે.
અને ઇન્જેક્શન દેવાનું છે.
હા ગ્રીવું, એ તો હમણાં મજા નથી ને એટલે એવું લાગે. હા, હમણાં શરદી થઈ ગઈ હતી ને. હા ગ્રીવું, તને કેમ એમ થાય? હા, તો ચાલો, મમ્મી પણ આવી ગયા છે વાડી ઘરે. આપણે મજૂરને મૂકી આવ્યા છીએ અત્યારે. ચાલો દોસ્તો, ખાઈ પીને આપણે બેસી ગયા છીએ સોફા પર અત્યારે. અને આખો દિવસની કામકાજના થાક પછી થોડી વાર અમારા ગ્રીવાબેન પાસે, નિત્ય પાસે રમી લઈએ એટલે થાક ઉતરી જાય. ઉતરી જાય ને થાક? જો એવું નહીં કરવાનું, બસ જામાં જો તારી વાત કરું. જો હું તે જમી લીધું અત્યારે, એને જમી લીધું છે. નહીંતર આખો દિવસ જમવામાં એક જણો સતત એની પાછળ જોઈએ, પણ હમણાં થોડું થોડું જમી લે છે. હમણાં ઘરે ઘરે એ જ પ્રોબ્લેમ હોય, અમારો છોકરો ખાતો નથી, અમારો છોકરો ખાતો નથી, અમારે ગ્રીવા નથી ખાતી. તું ખાશો? જમી લેશો તો કે તોફાન કરશો? ધૂળ ખાશો ને? ધૂળ ખા. હા, ધૂળ ખાય છે ભાઈ, ધૂળ ખાઈ જાય ક્યારેક ક્યારેક, હતાતી હતાતી ધૂળ ખાઈ જાય. ગ્રીવા ખાઈ જશે ને? લાવો ડોક્ટરને કહી દઉં, કહી દઉં જો આમ કહી દઉં, ડોક્ટરને કહી દઉં ગ્રીવાને એક ઇન્જેક્શન આપી દો, સુમ કરજો. હા, આપણે એક બીજા દર્દી પાસે આવી ગયા હતા. એક દર્દી તો જો અહીં દેખાય છે આપણે બરાબર, એક દર્દી બીજો અહીં બેઠું છે. હજી એને માથાનો જે દુખાવો છે ને અહીંથી ના હજી પચાસ ટકા જેવો છે ઓલરેડી. હજી મને યાદ ઊંધો ગેસ છો એવું લાગે છે. તો ચાલો, ભજનનું કામકાજ ચાલુ છે અત્યારે. બાયુ જેટલા ભજન કરે એટલે આપણને ફાયદો થાય, કારણ કે પચાસ ટકા કોરો ભાગ આપણને મળે પુણ્યનો. એટલે દરરોજ અડધી કલાક કલાક જેટલો સત્સંગ કરે એટલો ફાયદામાં છે. તારી તબિયત કેમ છે? સારી છે હવે? તબિયત હવે થોડી થોડી રિકવર આવતી જાય છે, કારણ કે લગ્નમાં હાવ ખાવામાં પાછું વાળું જોયું જ નથી. સાચી વાત ને? તો
ક્યાં ખાતો છે?
મોઢે આમ સાચી વાત છે. હું ગ્રીવા જો રમે છે ભાઈ, આવ કરે છે ગ્રીવા, આવ કર દે, હાવ. કાંઈ વાંધો નહીં, ચલો તબિયત ધીમે ધીમે સારી થઈ જાય. થોડોક આરામ, થોડીક દવા બે કરતા જાઓ એટલે વ્યવસ્થિત થઈ જાય. આજે શું છે, વ્લોગ બનાવવાનો આપણને ટાઈમ રહ્યો નહોતો દોસ્તો, એટલે કદાચ વ્લોગ થોડોક નાનો આવશે, પણ આપણે કોશિશ કરીશું કે વ્લોગ થોડાક લાંબા બને. એટલે આપણે એક બે દિવસનું કામ થોડુંક પાછું આવી ગયું છે વધારે, કારણ કે મારા પપ્પાને હોસ્પિટલનું કામ આવી ગયું ને એમાં આપણે થોડાક ટાઈમમાં એડજસ્ટ વિખાણું, નહીંતર આપણે થોડાક ફ્રી થઈ ગયા હોત અત્યારે. પણ વધારે કામ આપણી ઉપર લોડ આવી ગયો એક ધારો. કાંઈ વાંધો નહીં, કાલે મારા પપ્પા આવી જાય, પાછું રેગ્યુલર બધું થઈ જાય ને. આની બધાની થોડીક તબિયત પણ હારવાર ખરાબ થઈ ગઈ છે, એટલે હમણાં હેતલ પણ બહુ વ્લોગમાં આવતી નથી, તમને ખ્યાલ હશે. તો કાંઈ વાંધો નહીં, બધું રાગે પડતું જાય છે, ધીમે ધીમે પાછું થાળે પડતું જાય છે.